ઓ મણાજી.
હા.
એટલે હું શું કહેવું હતો?
શું થવા બોલો.
ઓ, હવે તો તમારે કોઈ જરૂર નહીં હો પૈસા પેલું કરવાની.
જમ.
તમ ખબર હે, આ દિવાળીનું બધું તમારે માર પર અમાર પર છોડી દો, બધું તમને દીવડો ને બેવડો બધું તમારે લઈ આવવાનું હ.
અરે હેડ ભિખારી, તારા હાથના હું દેવડા ખાતો છું ભિખારીઓ.
કેમ ભિખારી એટલે?
અલે હવે તો એટલા પૈસા ને તો તમને ઉભે ઉભે ખરીદી લો ને એટલા પૈસા આવી ગયા માર પાસે. હા.
એટલે કે એટલે અમે આગેવાનો બધાને એવું વિચાર્યું કે તમાર ફ્રેન્ડ પૈસા નહીં, ગરીબી છે.
હા.
તો અમે થોડો ટેકો કરો, તમે હોમાં પડો.
અલ્યા હું ગરીબ?
હા.
અલ્યા તમારા જેવા તો હત્તર આવે ને તો ખાલી આમ આમ કરું ને તો તમે ખસી દો એવા પૈસા આવે, એટલા પૈસા મારા ફાઈન આવે તો.
એટલે મણાજી, અમે તો તમારા પર દયા ખાઈ યાર.
શું દયા ખો? તારા બાય ફાઈન પૈસા નહીં માંગતા હોય ધચો ને ધકતું ના કઈ કે ફેર હું ઉલાડી મેલ્યો હું.
એટલે કે મણિયા બાહો મુના તા આટલી કા મોનથી બોલતો તો હવે મોનથી મેલો મણિયા કાઢ્યા માપે બોલજો અ.
તમે થાપ છે ને સોડી મન, તું થાપ છે ને સોડી મન.
એટલે કે તું તારી પર ના જે બીજી છોડ્યો અ.
અલ્યા આ છોડજે તું, છોડજે.
આટલે હજી ગરીબી છે અને પાવર કરી તું મારા હમે.
ગરીબી તો તું તું મન ગરીબ કી?
ઓએ.
અલ્યા તું જતું રે, જતું રે હવે.
એટલે કે હું કરી
એટલે તારું ઘર આખું ઉલાડી મેલ્યું ને એટલા પૈસા છે તો વધારે બોલવું.
મણિયા કાળિયા માપે રહેજો, ન કે આ હમણાં એક થાપ મેલે ને તો વધારે કાળો થઈ જાય હો.
એટલે તું જા દારૂડિયા, તું જતું રે હોયથી, એટલે ખોટું તું એવું શું થઈ જાય હોયથી.
માપમાં બોલ મણિયા, હજી કે તારા ઉપર દયા ખાઉં છું, તારું મોઢું જોઈને દયા ખાઉં હો.
એટલે અમને સુપારી આલે તો તારી લાશીની જડ જતું રે હોયથી હેડ.
મારું ઓળખું તું મણિયા, અમે તાર ઉપર દયા ખાતા હતા, તું મારા ઉપર જ પડ્યો.
એટલે તાર ઉપર પડવાનું હન તું મને ગરીબ કે ને? એટલે ગરીબ તો તારો બા હશે, જા હેડ.
એટલે કે તારામાં ચમ આટલો પાવર આવી ગયો?
એટલે પાવર હવનામાં હોય હેડ.
પાવર કેવી રીતના આયા મને?
એટલે પાવર આવી જ જાય.
મણિયા હવે બોલ તકતો ના કે થાપ આમ તારા મોઢાની બધા દોત પડતા કર્યો હો.
એટલે તું તું ના ધકતું જતું રહે, જતું રહે હેડ દારૂડિયા.
મારું ઓળશું આરું ગરીબી છે, પાવર મન બતાવે કાળિયું.
તો ને હવે પોણે પીને હવે નીકળ્યો બહાર. હવે મારા 50,000 પડ્યા છે, 10,000 લાવવા પડશે પૂજા કરવા માટે. 10 ના થાય કરોડ અજબ ભાઈ, તમે કરોડપતિ થઈ જાય. લ્યા 10,000 લાવો કે ના ફાઈન. આપણા ગામમાં તો હા દડલા ફાઈન લાવવા પડશે, એન ફાઈન પૈસા છે, એન ફાઈન જ લેવા જવું પડશે પૈસા. આવે હાલ તો હમણાં પૂજા કરવા જોશે ને, હાલ લેતા આવું ફટાફટ પૈસા. હું દડલા ઘેર તો આવી ગયો, પણ એમને પૈસા નહીં આવે. કોઈક વસ્તુ લે ને તો જ પૈસા છે. હા આવે ફોન આપણે જો વધારે પૈસા તો હોય.
હા દાદાજી.
હા મણાજી, શું કામ હતું? બેહો બેહો.
હા, બેઠા બેઠા. તમે જેમ એકણ બેઠા હોય બેહો કે.
ઈ તો એ યાર તાની ઈ કમ બેહવું પડે યાર.
મારે કોમ પડ્યું હતું, પૈસાની જરૂરત પડી આજ તો.
પૈસા?
હા.
પૈસા તો તમને ખબર તો છે, આખા ગામમાં પૈસા વાળો હું જ છું. એટલે ભાઈ પૈસા હું એમનેમ નહીં હાલતા, વિશ્વાસ નહીં કરતો હું કોઈનો. એટલે પૈસા તમારે ને હું વસ્તુ કોક આલે ને તમે પૈસા આલું. અને પાછું જેણું વસ્તુ નહીં, વધારે પૈસા જોતા હોય તો મોટું વસ્તુ.
પણ મારે વધારે પૈસા નહીં જોતા, અને મને ખબર તમે વસ્તુ છે પૈસા નહીં હાલતા. મારે જોવે ખાલી 10,000 જ.
ઈ તો તાર વ્યવહારની વાત છે.
તો મને ખબર પણ મારે વધારે પૈસા નહીં જોતા, મારે ખાલી 10,000 જોવે. અને 10,000 જોવી, પણ મારા છોકરાને ગમે તે કરીને કોક કરીને ઈલાજ કરાવવો પડશે.
ચમ, તમારા છોકરા શું શું?
દવાખાને એક્સિડન્ટ નહીં થયો હમણે?
મને તો કોઈ નહીં ખબર.
તમને શું ખબર? તમે તો પૈસાનું ઘમંડ આવી ગયું એટલે તમે કશું વાર ના રાખો.
આ મને તો કોઈ ઘમંડ ના આવે, અમે તો ઘરે બેઠા હોય, અમે શું કામ બાયણે જાવ?
આ તો મારે 10,000 જોવી છે. લ્યો ફોન, પહેલથી જ ફોન આલ દઉં, લ્યો.
ફોન?
ઓય.
અને ઓમ આલો રાખવા કે પછી તમે પૈસા હરખે
હા, હું પૈસા તમને આલું અને પા વર રાખજો. 3 દાડા ચેડ તમને આગળ આમ 12,000 રૂપિયા આલ્યું.
10,000 ના 12,000?
ઓવે ઓવે.
અને નહીં આલો તો પછી હું ફોને લઈ રહ્યો.
ફોન તમારો બસ, નહીં આલો તો હું પૈસા નહીં આલું તમને.
ફોન, આ ફોન કેટલા હજારનો છે?
કેટલા?
પૂરો 10,000 નો નહીં આ ફોન.
15,000 નો ફોન છે.
આ 15,000 નો લાવ્યો છે તમે. હું
આપણને આ કવર જો, ખાલી કવર જ છે 500 રૂપિયાનું.
હા, આ ફોન 5,000 નો.
હા, 5,000 ને 15,000 નો.
જો કદાચ થઈને તમે 3 દાડા છે પૈસા આલવા નહીં આવે ને તો તમારા ઘરમાં જેટલું સામાન પડ્યું છે ને એટલું શક જાણી રીત પેલું બેહતું વરાજ્યું બધું ઉઠાઈને લઈ જાય.
હા,
હું તો પાવ હોરાકજો, મારી તમને ખબર નહીં પાવ.
એ વાંધો નહીં, હું તમારા ઘેર આવીને અંકલ આમ પૈસા આવીને જતા રહ્યો. લ્યો 12,000 રૂપિયા કમ્પ્લીટ.
હા, નક પાવ 3 દાડા પાવ બધું ઉઠાઈ જાય હારું.
હું એ તો લઈ જાય, લાવો પૈસા લાવડો.
ને પૈસા ભારો હું લાવું પેલા કંશી અંદર. આમ પૈસા હોય ભોય નહીં પડ્યા તો ડાયરેક્ટ લાઈન તમે ના દઉં, બે ત્રણ તાળા ખોલવો પડશે એટલા જ અંદર પૈસા મેલું હું.
તાણે અમે તો રાખતા જ પૈસા કોઈ નહીં ચોરી જાય.
તમારો વિશ્વાસ ના થાય મત.
તમારા ઘેરથી કોઈ પૈસા નહીં ચોરી જાય. વઠે આંતાળી રાખો. મારો પછી ફોન લઈ જાય, હવે મારો છોકરો રોશે ફોન માટે થઈને. બહુ વાંધો નહીં, કાલ આઈફોન ઉભો કરી દઉં ખાલી હોય આ બધા ખાલી પૈસા. આ તો આઈફોન લાવે, પછી છોકરા માટે ડિસ્પેસર લાવી દે. ડિસ્પેસર હોય, ડિસ્પેસર. હા, એને એમ કીધું હતું ને. લે.
પાઉ 3 દાડા પછી હાલી જાજુ અને ફોન લઈ જાજુ.
કમ્પ્લીટ 10,000 રૂપિયા આઈ ને?
હા, ઓછા ત્યાં લે તો ગણી લો. બીજા પૈસા મિલી ના બાજુ.
થઈ ગયા, થઈ ગયા. અરે રજે.
હા.
હું જાઉં તો.
ભાડો ભાડો, તમારે વિશ્વાસ ના હતો.
શું?
ફોન સારું ને જોવા દો.
ચાલુ છે, જોઈ લો.
લે, અજવાળું અજવાળું ઓછું હે.
હા જો. હા, ખાલી અજવાળો છે.
એટલે મુક તો દેખાત કેમ ને અજવાળું ઓછું, તડકામ ચો દેખાય.
લાઈટ ફૂલ કર દો. થઈ ગયું? હા, એ કમ્પ્લીટ જ હોય. હું વિશ્વાસ માણસ છું.
પાસપોર્ટ નહીં?
પાસપોર્ટ નહીં, પાસપોર્ટ વગર નહીં.
હા, રોડો તમે જો, હું પેલો ફોન જોઉં તો હજીરા ના કરતા પાઉ.
એટલે મારું વર્ષ હોય ને વહેલાનો 10 વાગ્યાનો ટાઈમ આવેલા, પણ હજુ અરે આવે નહીં. એમ તો કેટલી વાર છે હોય ને. એટલે મારે
મારું ઓળખ્યું આ મણી જેમ કરે કૂતરા ગોળ, પણ વાયકણ મન જોવા દે ઉપર ચમ કરે એ તો.
કેટલી વાર છે લે. લે જલ્દી કરો કે લે, આ તો બાર બપોર થઈ જાય ને તડકો લાગે એક સાઈડ.
એટલે મણિયાજી, શું કૂતરા ગોળ કરો?
એ તને કીધું ના લે, આમાં અમારો ઓગણે તાર પગની મેળવાનું છેટું રહ્યો છે ઉભું રે.
એટલે કે ચમ કરો?
શું એ છે? તું ચમ આવ્યો અમારા ઓગણે?
હા, ના આવ.
તને ના નથી પાડી આબા, ના ના નથી પાડી તું.
એટલે એ તો તમે 500 રૂપિયા આલવા આવ્યા લ્યો.
એટલે રાજ તાર ફાઈન, તારા પૈસા મારશું.
એટલે પણ 500 નહીં જોતા.
લે માર શું કરો રાજ તાર ફાઈન.
એટલે રાખો કે યાર, 500 કોમ આવશે.
અરે તારા બા ને તો પૈસા નહીં જોતા લે.
એટલે કે મણિયા બા હમણાં તો કાળિયા ના કઈ વિકી થાપ અમને બધા દોધ વેરી નાખ્યો.
અલા તું જતું રે, જતું રે, તારું કામ નહીં હાલ.
એટલે કે શું કરી લે તું?
અલે હમણાં જે
અલે 500 આલુ ઈરા લઈ રે પણી.
અલે પણ આજ કી છેટું રે લે હેટ.
એટલે કે મણાજી માપેરો
આ આડે ને હવે મારે નિમના પેલા નીરમાં હાબુથી હાથ ધોવો પડશે હવે.
મારું ઓળશું આ મણિયા કાળિયા પાસેથી ચો તો આટલા પૈસા આયા. નક્કી આના બાનું માટલું ચડેલું એટલે મણાજી, હું કોઈ નહીં કહું, માટલું ચડ્યું તો મને કહી દો.
આટલા ઉભું રે હેટ ગરીબ.
એટલે કે મણાજી, તમે માપે બોલો નક્કી બધા મોઢામાંથી દોધ કેમ પડતા થાય.
અલા તું અડનાઈ લે, મારા પાવડર થી આવું પડશે, આખો બગડી ગયો હું ગરીબ માણસ.
અલે તારા બા ઉભો રે, વાત કહું પણ વાત તો ખબર. તારા બા આ પાવડર થી તું લુગડા ધોવાના આવે, તું સોખો ના થયો. અમે કાળિયા તારો રંગ તો ઈના ઈ રહેવાનો જાવ અહીંથી.
અલે આગળ ગરીબ માણસ.
તો જાઉં
ભત્રીજા એડીબી ખાઓ.
દાદા જો અહીંથી હું એવું ઉપાડી ઉપાડી કદી ના ખાઉં આમ શું ભલે સોર રહ્યો પણ એવું તો ના ખાઉં, તમને ખબર છે.
અમે ચો ખાસ હતી, અમે ચો ખાવા પણ આ તો મેન્યુ પડી તો તાર.
આ તો તમે શીખડાવો. હવે જાવું નહીં, મોડું થઈ ગયું છે.
હું કહું હા, 5000 આપણે આયા હી તો એટલા જ નહીં ચાલી, હવે નહીં જાવ.
હા, હા, એટલે તમને ખબર ના પડે કોઈ હજી કારણ કે એના દાગીના બાગીના લાવશે તો તમને ખબર નહીં પડતી.
ચમ?
આપણે શું કીધું એ આ પાંચ
હા ને, હવે તું ભાઈ 5000નું લાઈવ છે ને કે શું?
હજુ ગીતામ છે બધું. આ 5,000ની શું લાવી છે આપણે?
સારું હેડ તો
100 રૂપિયા લાવી છે. હું તો
સારું હેડ, બીજા બધા તો આપણે જ જાદુ હોટલમાં ખાઈ રહ્યા, મજા આવી ગઈ હોટલમાં
તમને મજા આવી ગઈ હે.
તાણી.
આ ધનતેરસ છે, ખબર હે ને?
હો હોય
કાલ કાળી ચૌદશ, કાળી ચૌદશ ને કોકને.
ના, કાળી ચૌદશ હું તો બહાર નહીં નીકળવાનું કહી દીધું રાતના બાતના બાહુ.
એટલે તમે તો શું બીવો? હું નેનો છું તો નહીં બીવાતો.
તે શું તો તું તો આજકાલનું જ છી, પહેલા જ તું જો ને કાળી ચૌદશ ના કોઈ બહારના પગલા મેલી કે તું વાત કરી છે.
એવું હે? હળો તાણ હવે.
હા હેલો પેલા
મારે કાચી આમ તો કાળી ચૌદશ ની ચૂડવે
હા
આવતો રહ્યો 100 રૂપિયાના ચશ્મા.
પેલા તાપ લાગે છે શું યાર? આ તાપનું તો તું હોય ધનતેરસ બનતેરસ.
તો આપણે શું એસી છે કે એકતા તો હો આપણે પાછું કોઈ આપણા ઘરે કોઈ ધાબાવાળું ઘર નહીં, પતરાવાળું હોય તો સારું હતું.
હા,
આ તો સાપરામ રહે આપણે તો.
શોખ લેતા સાપરામાં તો રહે કે.
તમે કહો કે હું આ તડકામાં ના હેડી કહું એટલે તમે કેવી વાત કરો?
અરે આ હોય તો બહુ તડકો પડે એટલે પણ.
બહુ એટલે બહુ તડકો નહીં, બધે હરખો જ પડે.
હા,
આ ગુજરાત છે, આ હાર્યું ઘર હે.
ગુજરાત છે એ તો મને ખબર છે.
અને અરે કહેતો હતો કે એનું ઘર નહીં, અરે આપણે ફેંકતા નહીં.
સાચી વાત છે. હવે તો વધારે ગુણું પડાવું પૈસા પૈસા.
એટલે આવી કે
એટલે તમે આટલી બધી વાર કરી તમે?
આ વાર થઈ ગઈ અને હાલ હજી કે મુહૂર્ત જ હવે છે ને.
તો તમે 10 વાગે કહેતા હતા ને?
એટલે મારા કાકો તો ડાયરેક્ટ કરે હેડ્યા જોઈ.
આવો.
ભત્રીજા, ઘર જવું છે આ તો.
કેમ નહીં જોઈ છે ઘર?
આ પોર તો પેલું નથી બતાવ્યું. હા, અંદરથી શું થયું?
આવો ઘર નહીં જોઈ?
આમ તો શું તમે કી વાત કરો કે આવું ઘર નહીં
એટલે અમારું ઘર જવું છે, તમને ખબર
શું દાગીના બાગીના ચો અહીં?
કે આપણું ઘર જવું હોય કે
એટલે આ તમારે કોમ આ હું ના કહેવાય અમારે.
એવું ના કહેવાય, પણ આમ તમારે કરતી સારું છે. આ મોટું છે ત્રણ ધાબાવાળું.
આવી રીતે ના બેહારીએ કાકા,
તો તમે શી રીતે બેઠા કશું ખબર નહીં પડતી.
કોઈ આવશે જ નહીં પાહું પૂજા કરવા ટાઈમ.
કોઈ ના ના આટલામાં કોઈ ના આપણે
જો કોઈ આવશે તો પાછું પૈસા નહીં તો
તો કોઈ નહીં આમ તો આવશે તો હું બહારથી કાઢી
અને દાગીના પૈસા ચી જાય
દાગીના પૈસા કાઢી
લાવો એટલે ટાઈમ જતો રહ્યો છે. કેટલા થાય? 12:45 થી એક વાર ના વાગો છું. બંદૂક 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 રાખો છું.
બંદૂક પર
આ તો ભાઈ નહીં,
બધું તમારા ભાઈનું જ છે, તમારે કોઈ નહીં.
આ ખાલી હોનો આપણું જ છે.
બંદૂકની ગોળી ના છોડે, નથી જઈ જ નહીં કાપડા.
એટલે કાકા નકલી લાગે છે.
હા,
અરે કે મારા ભાઈનું છે તો એનું પોતાનું કશું છે જ નહીં શું?
સાચી વાત છે, કશું લાગતું જ નહીં પોતાનું તો.
એવું જ છે.
દાગીના છે ને પોતાના હોય તો.
આ હોનો આ તો મારું છે, મારા ડોશીનું મારું.
આ બધું તમારું?
ના, મારે તો મને નહીં દેખાતું કશું.
આ તો સારું લાગે તો. આ તો બાપડે બાપડે મહેનત મજૂરીનું છે ને.
હા, કારણ મહેનત મજૂરી આપણે તો પૂજા જ કરવી ખાલી, આપણે તો
અને પૈસા લાવો બારો.
હા, આપણે તો હવે કાળી ચૌદશની દિવાળી બધું સારું જ જવાનું છે.
જો તો ખરા. તાર દિવાળી શું, આખી પેઢીઓ તરી જાય આપણે.
પેઢી તો ના કરી એમ તો કાકા. આપણે પેલા છે સૂર સન સૂર ને વધારે તો ના, પણ આપણે આમ હવે કાચી તો હોય, કાચી ન કરે ને કાચું એમ પિયર ભરશે બધું.
સાચી વાત છે. આપણે જૈન હતા ને ડાયરી વેચી માર.
હા, અડધું મારું આપણે મહેમાન પહેરવાનું ખબર હે, એટલે દાગીને નહીં કરાવવું પડે, એટલે એમ કરાવવા નહીં, આપણે એને મેળી દો, કાચી નહીં આવે.
હા. હા.
તારે 50 અને આ 10. હા, ઠીક.
ઓહો, આટલા તો બહુ થઈ ગયા નહીં કાકા?
હાલ હાલ બેંકમાં ઉપાડી લાયા છું અમને અડધો કલાક પહેલા.
એવું
હવે
પણ તું છે ને એવું તો આ પૈસા તમારે કોકના બંધેલા.
ના, તો મારા પૈસા આ તો ખાતા છોકરાના ખાતામાં આવ્યા હતા ને એને આવ્યા હતા.
ઓહો, આ તમે કહો હું ગરીબ હું, તમે કહો હું ગરીબ હું.
હા, આ તો કોમ એ તો આમ તો લાયેલા ઓછી ના છે. આ તો તમારો હું જૂઠું.
આ મેલ્યો આયા અને અમે વસ્તુ લાવી જુઓ ખાલી, અરે 5,000નું ખાલી વસ્તુ જ છે.
બસ 5,000નું
ઓવે.
આ જુઓ, આ વાંધી પૈસા મળે. આ જો આ બધું હોનાનું છે, લીલા કલરનું હોનું આવે.
હા, અને આ ટ્રેક્ટર ખબર હે? 700 કિલોમીટર ભોયથી નીકળે આવ્યો પથ્થર, એનું બનાવેલું.
700 કિલોમીટર.
ઓવે, અંદર.
પૃથ્વીનો એન્ડ આબા થાય ને એટલે તારે હારો પથ્થર નીકળે, આનું બનેલું છે.
અને એનું બનેલું. એટલે આ તો ભત્રીજા ભોય પાડી હમણાં ભાઈ જાય તો.
તમે હાર્યું સાચવજો, બીજું કોઈ ના હાચવ.
અને આ શું 5,000નું, 15,000નું છે, 10,000 તો આપણે અઘોરે આવી.
હવે આવશે નહીં 5,000નું ચો આ કોઈ આવશે જ નહીં ને હાલ.
કેવું છે આમ લાગે ને તમારે આમ અલગ પથ્થર લાગે ને?
અરે આ તમારા હાથ પેલા કાળા, પેલું કાળું ના
હવે
હા, રાને બગડશે હમણાં.
પડી જાય, કાળા જ પડી જાય.
તારી આ ચીકણું ચીકણું થઈ જાય. હા તાર.
કોણ આવ્યું?
કોક આયો, કોક આયો, બધું હંતાડ દો લ્યા, હંતાડો
લે આગળ મિલજો.
જલ્દી હંતાડ. અને એમ ના કહેતા કે તમે પૂજા કરવા આવ્યા મને.
સારું, તમે ના કહેતા.
એટલે મણાજી,
હું તો નહીં કહું.
આ જો હું નતું કહેતો મહેમાન આયા છે બેન ઘરે.
મહેમાન આયા.
મહેમાન આયા.
આવો મેં. હા
હા
હવે રોટલાનું કરતો હતો ને તમે આવી ગયા.
આવો વડીલ.
ત્યાં તમારે ક્યાં મહેમાન હોય તો હું કહું ભાડા નહીં કરી દેવા આવતે.
આવો.
આ તો શેટા ઘણા શેટા ના સિયા કવાલા.
એવું છે?
મુએ નહીં પાડ્યા હોય તો હું.
તો ઉપર નેચે બેહારો, ઉપર બેહારો.
એ તો કે મને ઉપર ફાવતું નહીં, કદી બેસેલા નહીં ને એટલે.
હા, આમ તો ભોય ચાલશે હોય, ભોય સારું ભાવ.
એવું છે? ખાર પડો એવું તો નહીં રોટલા કર્યા કે એમને અમારા ઘરે લઈ દઉં.
આ રોટલા આ તમે બે બે જડો.
આ તો મગનજી મને હાલ કે મણાજી ઘરે મહેમાન આવે એટલે મેં કીધું ક્યાં મહેમાન આવે તે ઓકણ આવ્યો તો.
મહેમાન આયા હતા અહીંયા તો શેટા ના ઘણા.
એવું છે? ના પૂજા કરી કે ના કરી ધનતેરસની?
ચી પૂજા અંતરિક્ષ થઈ ગયા તો.
થઈ ગઈ?
હવ
કેમ તમે મને કીધું તું? તમે કેમ કહેતા કે હું બોલાયા તમને?
એ તો ભૂલી ગયો પછી.
હાડો વાંધો નહીં તો મગજ આપણે હકર દે તો બધા ભેગા થઈ.
સાચી વાત.
તો ભાઈ ફોન લાવો.
પાણી લાવજો, પાણી.
ફોને આલો ને એટલે તમારું નામ શું? તમને તો આ પહેલી વાર ભાડ્યા જ છો આપણે.
લો.
હા.
સગોજી, સગોજી.
કોઈ.
ભગવતી?
હા.
ચે તમારું ગામ કેટલા છે?
હું નતો કહેતો પેલા સગોજી મારા હગાવાલા.
આમ ગામ તો આખું હે.
એવું છે?
લ્યો.
હા.
કેટલા કિલોમીટર રાખવું છે?
આમ તો
કાલતીના, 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 કાલતીના ગોમ.
બીજા રાજ્યના પણ કાલથી રહો.
એવું છે?
હા.
કાલતીના.
પણ એ તો બહુ છેડું નહીં.
શેઠું જ છે ને.
કેટલા કિલોમીટર? 1200 કિલોમીટર છે.
એટલે તમે આટલા આયા તો કેટલા દાડા થયા છે તમને? આ તો એક બે દાડા થયા છે.
અઠવાડિયું થયું.
અઠવાડિયું?
અઠવાડિયું થયું કાકા.
અઠવાડિયું થયું.
રેલવેમાં આવે તો અઠવાડિયું થયું.
હા, રેલવેમાં.
હારું તો એવું હોય તમે ના કર્યા તો હું લઈ જાઉં મારા ઘરે જમાડવા.
ના, હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે બધું.
થઈ ગયું?
કોઈ થઈ રહ્યા અમે તો.
હારું ખાઈ રહે એટલે મણાજી પોણે લાવજો.
લાવો યાર, સીટા સત્તર ને તારું બધું
આ એ એટલે મગજ હું તો ભય બેસી નહીં ગયા તો ઉપર બેહવું પડશે.
તો ઉપર બેઠો આગળ તમે.
મસાલ બટાકા લાવો.
આગળ બધું હમું કરું હું હાલ.
પણ આ શું ખખડીમાં ખખડે બહુ?
શું? હા, આ તો રમકડા છે.
તમારા ઘરે જોઈ રમકડા આયા?
આ તો રમકડા આવી ગઈ. આ તો મારા છોકરા રમકડા જાણો હતો ને તારના.
તો હું આટલે બેહું, હું ફાવતું નહીં.
અરે બે એમ તો બે.
હું આવું કરી નાખું.
બરો પાણી લાવ.
અલ્લાહ હડો.
મજામાં? મજામાં.
બટાકા લાવતા હતા કાલ તો?
હા.
બટાકા.
બટાકા.
હા.
દાદા તારે બટાકા.
હા, આગળ તમારે હેડવું નતો હવે? તમારે પૂજા કરવા બાકી છે.
હાલ તો ક્ષેત્રમાં જાવ.
ક્ષેત્રમાં?
ઓટો મારવા જાવ છે એટલે પૂજાનું તો હોજના રાખ્યું.
પૂજાનું? ભજના.
હા.
તો મેળ પડશે તો આવ્યો.
હાલ તમારે અવરાત આવજો. મગજ હેડો આપણે ઓટો મારતા પેલી ગાયો આવશે ક્ષેત્રમાં. અમે જા મગનજી જમાડી દેજો ભાઈ.
આવજો.
હોજના ઘરે લાવતા જ ભાવ.
હા હા.
હો.
આ જતા રહ્યા એ.
આ કોણ હતું આજે?
હા, આ તો અમારા ગામના આગેવાન છે.
તો લાવો ને.
એટલે તો આજે પૂછપરછ કરતા હતા.
હા.
તું તો ચોકમ ભૂલાયું છે.
પૈ કાલી વાળાને નહીં આપણે કાલતીના વાળા હતા આપણે. આ રીતના પૈસા પકડ ના આવેલો હોય કાકા, તમે શું એટલે આપણે ના ઊંઘો હોય એના પૈસા હવે કોઈ ડબલ થાય તો
હા, લે ભૂલી ગયો.
મૂંગો પૈસા રીતના.
આ તો ચેક કરતો તો પૈસા તમારે નકલી કસલી. અમારે એવી શક્તિ આલેલી અમારા ગુરુજી.
આ રીતે. હવે વિશ્વાસ તો છે ને અમારા ઉપર?
હોવે હોવે, પૂરેપૂરો.
વગર આવો તમે ને.
દાગીના ગાંધી પેલા.
તમે વગર દાગીના એમને બાયણે ના ઘટાડો કાકા. આમ તો દાગીના અસલી જ છે ને, નકલી નહીં ને?
કશીન જોઈ ખબર પડી જાય. ન કરીને કશ.
ના, અસલી લાગે. એ બધું આમાં પૂછજે એકમાં પણ એ બધું શું કરવું?
યાર કાકા, તમે શું વાર કરો હમણાં?
આ તો આખો રૂમ ભરવાનો મારો નહીં.
અત્યારે કાચ.
એવું? હા, તો આખું રૂમ ભરી જાય. આ રૂમ, બીજું રૂમ અને ત્રીજું, તઈને તઈને રવડે બધી ભરી જાય.
અત્યારે કાચી જાય.
તો મૂચે રહ્યો.
હા.
શું કાચી કાચી કરો?
એટલે એમ કહે કે તાર કાચીને આવા બુટીએ કરાવે.
ઓવે, એમ કોકી ના જા મને બધું એમાં રાખવું હોય.
હા, ના ના, હવે ચાલશે તો.
એ તો ચાલશે, બસ બસ.
અને હવે પૂજા કરવાનું ભૂલી જજો મોર. આર્યો આર્યો.
નથી જ ના આવતો રે.
નહીં તો હું મિલો.
હા, મને તો ખબર જ નહીં કશું.
હળો, પૈસા પૈસા.
વડીલ, હું કહું, લોડો હવે જલ્દી પૂજાનું તૈયાર કરો બધું.
હા, હવે કર દો તૈયાર.
હા ભતીજા.
હા, હળો તૈયાર કરો, પેલો મંત્ર બોલો. હળો ગાડીઓ તમે
હું આટલે બેહું.
હો, ઓ આમ હાથ જોડી દો.
અલે મણાજી, અલે મણાજી,
અલે કો ભાઈ, ફટાફટ હંતારો. લે લે લે, અરે હંતાર. અરે કોણ છે?
અલે મણાજી, તમારો પેલો ફોન બગડેલો લાવો, મારા પૈસા 10,000 રૂપિયા હાલ તરત લાવો.
શું છે?
ફોન બગડી ગયો, હું દવાખાના મિલી ના દવાખાના તો.
એટલે ફોન ચીતા બગડ્યો લે.
અલે દવાખાના ની પેલું ઘેર, અલે મને તો ખબર જ નહીં પડતી.
એ તો મોબાઈલ રિપેરિંગમાં મેલ્યા છો તમે.
હા હા, એમ મિલીને આવ્યો છો, તમે લેતા આવો.
પણ ચીતા બગડ્યો એમ કહો.
એ તો મન શીખર, તમે તમારો ફોન એવો તો હું શું કરું? 10,000 લાવો.
એટલે બંધ થોકી લે, બંધ થોકી. મહેમાન અમે શું આબરૂ ખો છો?
મહેમાન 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 તમે
ઓવે.
ઓ
આવો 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 લે.
કાલ હાલ દો પૈસા.
કઈ
ઓવે, બે બાલ.
મહેમાન હેડો મારા ઘરે ચા પાણી કરવા.
લે નહીં લીધા જોક તમે હવે.
હા, રોડ બધું પૈસા આલી દેજો.
હું કાલ હાલ દે તો જો. આ ચોકી હવે ચોકી.
તમારા ગામમાં બધા સટકેલા છે, શું ડાયરેક્ટ કરે?
સાચી વાત છે.
હાલ જેલા, હા સજ્જેલા જ છી.
આ કરી અમારા ગામમાં તો ખબર હે? આમ પૂછ્યા વગર ઘરમાં અંદર પગ ના મેલી કોઈ.
અમારે તો આગેવાન છે, બીજું કોઈ પેલું આર્યું બીજા બધા પૂછી ના, પણ આગેવાન પેલા હારે શું કહું લ્યા, કશું ખબર નહીં પડતી, મગજમાં આવતું જ નહીં.
હા, હળો હવે આપણે 10 મિનિટ વાર છે, જલ્દી કરો હળો.
હા, એટલે
આવો.
તમારા ગામના બધા શિખર શું છે શિખર કરજું?
ફેલ જાય બધાય.
એ તો ગામમાં ગામમાં હોય. આ આપણે હળો હવે મંત્ર બોલો કાકા ફટાફટ.
આટલું જ હતું.
બીજું કોઈ ખાતું નહીં?
ના લે, આટલું જ હતું. એ ને આ બધું મળ્યું ને.
ઓ નહીં, એ તો નવરું ખાલી આ થેલી એક જ રાખો તમે, પણ આપણે શું કરવું?
રાત ચાલ આવે.
હળો જલ્દી કરવાનો, મંત્ર બોલો, વાંચો પણ કરી દે.
હાથ જોડીને વાંચું બંધ કરો. અડધો કલાક સુધી વાંચું ના ખોલતા. અને તમારે આ બધું કકડાતું હશે ને, બધું વપરાય, બધું ડબલ થતું હશે અને તમે કોક લઈ જતું હશે ને કોક આ બધું લઈને એવું થાય.
એવું લાગશે તમને.
તો વાંચું ના ખોલતા. જો વાંચું ખોલે ને તો કદી પૈસા વાળા નહીં થો હો ને.
હારું.
અને તમારે જે પૈસા અડકી એ રીતે તમને અસર થાય.
પાછો આ જો. હા,
જો હળો મંત્ર પેલું કરો.
બોલો કાકા મંત્ર.
દોડિયામ દોડિયામ પૈસા ડબલ સ્વાહા.
કાળિયામ ધોળિયામ ડબલ પૈસા એ પૈસા ડબલ થઈ ગયા શું? તે પૈસા
ઓ મણાજીનું દેવું ડબલ ડબલ થઈ જાય.
અરે એ શું બોલો લે તમે?
અલ્યા એ તો હું નું બોલું, તમને તો હાલ હોભળાશે એવું.
હા હારું
કોણ
વાસો બંધ બંધ રાખજો ભાવ.
હારું.
આ પૈસા વધે જાય હોય તો અમાતા નહીં પૈસા.
માર ચેડે તો કાકા, માર ચેડે તો
કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા. કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા.
બોલો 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 કરો.
કાળિયામ ધોળિયામ ડબલો સ્વાહા.
બોલી દો બોલી દો.
બોલે જાજો.
હા, અડધો કલાક સુધી વાંચું ના ખોલતા.
હારું.
અરે અમે વાકડા છે, અમે બોલવા માંગે દે.
બોલો. હા
એટલે પૈસા વધી શું?
હોવે હોવે, તા અમાર ચેડે વધી છે.
બોલો બોલો.
હો કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા. કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા.
લે વડીલ,
તો જો.
એટલે હેડ ક્યાં કઈ શું ખાઈ?
હા, હેડી નીકળે અમે તો.
એટલે ચા પાણી કરવા આડો અમારા ઘરે તો આવે. એટલે કુંદર
શું કરે?
મોડું થાય અમારે તો હજી છે 1200 કિલોમીટર જવાનું.
હા,
આજે રેલવે ટિકિટ લેવી પડશે સ્ટેશને જઈ.
રેલવે ટિકિટ તો બુકિંગ કરાવી છે, પણ કેટલા વાગ્યાનો ટાઈમ ખબર? 2 વાગ્યાનો ટાઈમ, એટલે હવે 1:30 તો વાગ્યો.
ને આ શું લીધું?
હા તો ઓઢમણું મણાજી લીધું ઓઢમણું.
આ તો અમાર બે જણા મોટા મારી
ઓઢામાં આવે છે.
તો
એટલે મગનજી, તમે જે પૈસા ચાલજો પાના કઈ નાલું.
પૈસા શું
અરે ના,
1000 2000
કરવા નહીં કાકા?
પૈસા નહીં જોતા.
1000 2000 જેવા હશે મને લાગે.
તમે એ ને મગનજી, હું તમને કીધું તમે ભણી લો. એટલે નેટ 200 રૂપિયા છે, તમે ચો 1000 2000 કહો છો?
પણ હું ભણે નહીં.
લો લો વડીલ, આપણે ભાડા ના કરીને આલું આપણે.
આમ તો સારો જ પૈસા શું કરો?
ના નહીં જોતા.
એટલે રાખો ને, મન રાખો મારું. ભાડા ના કરીને આ તમને આલ્યા 200 રૂપિયા.
કેટલા હે? સારું હેડો. હા જા, અમે જા.
તો હું લાવ્યો ને તમને આલો વધારે. હારો જો હડો,
અને તમે આવજો કોક દાડો
હારું હેડો આવજો.
આવજો હડો,
અમારા ગામમાં, આવજો અમારા ગામમાં નક્કી.
હારો હડો, આવશે કોક દાડો.
સારું આવશે.
મગનજી, અમે મણાજી ની એ ઘરે બેહવા, અમે ઘરે જઈને શું કરશે?
હા સાચી.
ડબલ સ્વાહા. ધોળિયામ કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા. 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 કાળિયામ ધોળિયામ પૈસા ડબલો સ્વાહા.
પોણી લેતો છું, પોણી પોણી લાવજો.
આ કનો બધા આવો? અરે પૈસા એવા લાગે. અલે
હું આ મોડ્યું હે કાળિયામ ધોળિયામ પૈસા ડબલ
હા મણાજી, આ શું દોડી દોડ થવાનું કોઈ મંત્ર લાયા છે ને તમે?
શું કરે?
અલે
આ શું એ? એટલે પેલા શું છે, પેલા બે જણા
આ ડબ્બો મોટા ને મેળે.
અલે પૈસા છે લે હોયથી.
કે પૈસા કોણ ગોતો, કોને ગોતો તમે?
અલે આગળ ના પૈસા અંદર કે લાવ. લે તમે હવે તહેવારના દાડે મજા કર્યા આગળ.
કે પૈસા?
ચિયા પૈસા ચી વાત?
અલે ભાઈ હાલ પૈસા પડ્યા તા એરિયા.
એટલે આવો આકર તો આ મોર ના ડબ્બો ખાલી પડ્યો છે.
ચિયા પૈસા ઠીક કરે. લ્યો લ્યો, આ મોર.
અને તમે પેલો મંત્ર બોલતા કાળિયા કાળિયા વાળો.
એટલે ના હોય એટલે આગળ નથી તો પૈસા આલતા તો.
આગેવાન, આપણે આ તાણે એક રૂપિયો નતો પડ્યો હોય તો.
એટલે આ વાકડા ડબ્બા છે કોઈ નહીં, ના મોર પડ્યો તો.
એટલે પેલા પેલા બે જણા જોઈ ગયા.
બસ. એટલે આ જોજો, આ મહેમાનને મોન નહીં હાલતા હવે આર્યા.
ઠીક કરે,
અલે મહેમાન નતા, એ તો પેલા બે પૈસા વાળા તો પૈસા ડબલ કરવા વાળા જોઈ ગયા રે બે.
એ તો જ્યાં અમે હાલ અમે એને 200 રૂપિયા ભાડા કરીને ભાડાના કરીને આલ્યા છે, એ તો જતા રહ્યા છે.
ઠીક કરે,
રિક્ષામાં બેઠા છે હાલ તો.
તો બધું બા હોનું બોનું લઈને જતા રહ્યા ડોશીનું.
ચમ મોનું એટલે કઈ ખબર ના પડી.
અલે આગળ જેવું તું ખબર હે?
શું વાત છે એટલે બધી?
ઠીક કરે,
અરે પેલા બે હતા ને, જો હીરે રે ને.
હવે
કાળિયામ દોડિયામ પૈસા ડબલો સ્વાહા.
બોલો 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 કરો.
કાળિયામ દોડિયામ ડબલ સ્વાહા.
બોલી દો બોલી દો.
બોલે જાજો.
હા, અડધો કલાક સુધી વાંચો ના ખોલતા.
અરે અમે વાકણે છે, અમે બોલવા માંગે દે.
બોલો. હા,
પૈસા વધી શું?
હોવે હોવે, તાણ અમાર ચેડે વધુ છે.
બોલો બોલો.
ઓ કાળિયામ દોડિયામ પૈસા ડબલો સ્વાહા. કાળિયામ દોડિયામ પૈસા ડબલો સ્વાહા.
ઓ તમારું ભલું થાય. હાથને હાથે તમારું ખોદીને બેઠા તમે.
હવે કરવું શું?
ઠીક કરે.
હવે આગળ કરવું શું? મારા બધું ડોશીનું બધું હું હોનું આલી દીધું પેલા.
તે ભોગવો હવે. ડોશી આવશે તો શું જવાબ આપશો ડોશી તમે હવે?
કશું ડાયરેક્ટ ગુંપા છે, મહિનો છે મન તો.
તે મહી નાખશે તમને તો. અમે
તમે ઘેર રાખો મન.
લ્યો લ્યો, રો રો હવે. પેલા એનું વિચાર્યું.
આમાં ઘરે જો, આમાં ઘરે પગ મેકશે તો પગ પર હું છોડે પાહું, એટલું વાર રાખજો.
અરે આગળ પણ એવું જ ના હોય. હવે તમે
તે પણ હાથે ને હાથે તમારું તમે વારીને બેઠા હો તો અમે હવે અમે શું કરી કે
છેલ્લે છેલ્લે સહારો ના આલો.
સારો ના તો પેલા અમે કહેવું પડે આ બધી વાત. તમારે તો પૈસા વાળો આવતું ભોગવો નાની હવે.
તમારે કોણ સહારો આલે અમે?
હવે ભૂલ તો આવી થઈ જાય. અને મારે 60 લાખ રૂપિયા, આપણા 60,000 રૂપિયા ગયા ફોન આંગાત તો.
દઈ કે પેલા તાણી કેમ બુદ્ધો ના આયા તમારે?
અને એની પેલા 5,000 લઈ જાય
આ લાખ ના પાડા પૈસા તમે આટલા બધા
હ,
એ તો માર ચોકથી લાયા તમે એ.
એટલે જમીન બમીન નહીં વેચી મારી?
ચોકથી જોઈ.
એટલે આ તારી એ તો બધું લઈ જાય, પણ અરે મોર મિલી જાય, 15,000 નો કોમ આવશે હવે.
ઠીક કરે. શું શું? 15,000 નો મોર આવ્યો.
હા,
એટલે આ 100 રૂપિયા ત્રણ પીસ આવે છે. ઓના હું કાલ લાયા છું પાટણથી.
શું કરે?
તો 100 રૂપિયા ના
ઓવે
લે, આ તો હાવ કંગાળ કરીને મને જતા રહ્યા. હવે આ મોર આલી જાય 100 રૂપિયાનો, 100 રૂપિયાનો નહીં, 50 રૂપિયાનો હશે.
50 રૂપિયાની ને 20 રૂપિયાનો મોલ લાગે છે.
તો જતા રહ્યા છે હવે તો હાથમાં ના આવી ગયા.
શું કરે?
કેટલા પહોંચ્યા રહ્યા ઘણા?
એટલે આ પકડે હાથ પર લ્યા ના આવી હવે તો જતા રહ્યા છે. તમારે ની બહારના ચોર કે આવી રહ્યા, આપણા હાથમાં હીરા ના આવી હવે.
તો આપણે કેસ તો કરો.
હવે કેસ જ કરવો પડશે અને કેસ કરશે તો તમારી દિવાળી સુધરશે ને તમારી દિવાળી હાથમાં આયા તો તમારી દિવાળી થાય અને તમારી દિવાળી થવાની નહીં.
સાચી વાત.
એ તો હવે હાથમાં હશે તો દિવાળી થાય, બીજું શું થાય? આ સબૂત અંગાત લઈ જવું પડશે.
હડો તાની હવે કેસ કરો. હવે આ સબૂત નું કરશો તમે?
મેલ તો હેડો થાય.
નહીં રોમ થોડો હોતાળા થાય.
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.